પાંડેસરા વિસ્તારમાં ગુમ થઈ ગયેલો પાંચ વર્ષીય બાળક ઘરેથી અડધો કિલોમીટર દૂર ઈજાગ્રસ્ત હાલતમાં મળતા નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં બાળકનું પરિવારજનો સાથે કલાકો પછી મિલન થતાં ખુશી છવાઈ હતી. બાળક રમતા રમતા ચાલુ ટેમ્પોની પાછળ લટકી ગયો હતો અને અડધો કિલોમીટર દૂર ગયા બાદ હાથ છટકી જતા તે પટકાયો હતો, જેને કારણે હોસ્પિટલમાં ખસેડવાનો વારો આવ્યો છે. સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતેના મૂળ ઉત્તર પ્રદેશના ફતેપુરાના વતની અને હાલમાં પાંડેસરામાં મિલન પોઈન્ટ રોડ પર જય અંબે નગરમાં રહેતા અને ટીએફઓ મશીન પર કામ કરતા પિતાનો પાંચ વર્ષીય પુત્ર સવારે ઘર પાસે રમતો હતો. તે સમયે ત્યાં ટેમ્પા ચાલકની જાણ બહાર ચાલુ ટેમ્પાની પાછળ લટકી જવા પામ્યો હતો અને અડધો કિલોમીટર દૂર આવેલા પાંડેસરામાં મિલન પોઈન્ટ પાસે ટેમ્પામાંથી હાથ છટકી જતા તે નીચે પટકાયો હતો. બાળક ટેમ્પામાંથી પટકાતા તેને તાત્કાલિક સારવાર માટે એકસો આઠને જાણ કરાઈ હતી, જેથી એકસો આઠ એમ્બ્યુલન્સના ઈએમટી અને પાયલોટે બાળકને સારવાર આપી પરિવારની શોધખોળ કરી, પરંતુ પત્તો નહીં મળતા નવી સિવિલમાં લાવવામાં આવ્યો હતો. ડોક્ટર ઓમકાર ચૌધરી અને સ્ટાફે બાળકનો ફોટો પાડી સોશિયલ મીડિયા પર મૂકી પોલીસને જાણ કરી હતી. દરમિયાન બાળકને પાણી, બિસ્કિટ આપી સંભાળ રાખી હતી. તો બીજી તરફ બાળક ગુમ થતાં ચિંતિત માતાને પરિવારજનોએ બાળકની શોધખોળ શરૂ કરી હતી. તો મિલન પોઈન્ટ સુધી પહોંચતા જ કોઈ કે બાળક એકસો આઠમાં નવી સિવિલ લઈ જવાની જાણ કરતા પરિવાર સિવિલ દોડી આવ્યો હતો. કલાકો બાદ બાળકનું પરિવાર સાથે મિલન થતાં તમામે હાશકાર અનુભવ્યો છે.